અમદાવાદના ઐતિહાસિક ધરોહર Sarkhej રોજા મજારનું ગુંબજ ચોરી કરનાર ચાર આરોપીઓને પકડી પાડતી પોલીસ. ગુન્હામાં સંડોવાયેલા ચાર આરોપીઓને પકડી પાડેલ છે તથા તપાસમાં ખુલેલ ચાર આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે. ગુંબજ પરના પંજતન પાકના કલશની ચોરીનો પર્દાફાશ કરી કલાત્મક વારસા સાથે ચેડા કરનારા આરોપીઓને મુદ્દામાલ સાથે ઝડપી પાડતી અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ. ગતરોજ Sarkhej પોલીસ મથકે ગત તારીખ એક જુલાઈ બે હજાર પચીસ નોંધાયેલા ગુનાનામાં સરખેજમાં આવેલી શેખ અહમદ ખટ્ટુ ગંજ બક્ષ સાહેબની મજારના ગુંબજ ઉપરથી પંચધાતુમાંથી બનેલો આશરે એકસો પચાસ વર્ષ જૂનો પંજતન પાક કલશ અજાણ્યા તત્વો દ્વારા ચોરી કરી લેવાયો છે. અમદાવાદને બે હજાર સત્તરમાં વર્લ્ડ હેરિટેજ સિટી તરીકે માન્યતા મળવામાં Sarkhej રોજાએ મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. આવી ઐતિહાસિક અને ધાર્મિક ધરોહર પર ચોરી કરવી માત્ર કાયદેસર ગુનો નહીં, પરંતુ સાંસ્કૃતિક વારસાની સામે ગેરમૂળ હુમલો છે. ક્રાઇમ બ્રાન્ચે સંવેદનશીલતા અને દ્રઢતા સાથે કાર્યવાહી કરી ગુનાનો ભેદ ઉકેલી એક ઐતિહાસિક અને ધાર્મિક મૂલ્ય ધરાવતું મૂળ તત્વ ફરી શોધી કાઢેલ છે. સદર ગુન્હાના કામે સંખ્યાબંધ સીસીટીવી કેમેરા ચકાસવામાં આવેલ તથા તળાવ અને અવાવરૂ જગ્યાઓ માટે ડ્રોનની મદદ લઈ વિસ્તૃત એરિયલ સર્વે કરવામાં આવેલ. ત્યારબાદ ટેકનિકલ સર્વેલન્સ અને લોકલ ઇન્ટેલિજન્સના આધારે સ્પષ્ટ થયેલ કે આરોપીઓ મહેસાણા જિલ્લાના કડી શહેરના રહેવાસી છે. ત્યારબાદ ચોક્કસ બાતમી તેમજ ટેકનિકલ એનાલિસિસ આધારે માહિતી મળેલ કે આરોપીઓ ચોરી થયેલ મુદ્દામાલ સાથે વેચાણની તૈયારી કરી રહેલ છે, જે આધારે આજરોજ ગુન્હામાં સંડોવાયેલા ચાર આરોપીઓને પકડી પાડેલ છે તથા તપાસમાં ખુલેલ ચાર આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે અને જેની શોધખોળ ચાલુ છે. પકડાયેલ આરોપીઓમાં સુરેશભાઈ ધરમશીભાઈ દંતાણી, ગોપાલભાઈ ધરમશીભાઈ દંતાણી, મુન્નાભાઈ જયંતિભાઈ દંતાણી, વિષ્ણુભાઈ ચુનાભાઈ દંતાણી. આ સિવાય પણ તેમનો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.
ગઈ ત્રીસ જૂનના રાતે અને એક જુલાઈના વહેલા સવારે અ, અમદાવાદ શહેરમાં, અમદાવાદ જે એક વર્લ્ડ હેરિટેજ સિટી છે, એમની અંદર Sarkhej રોજા કરીને જે એક વર્લ્ડ યુનેસ્કોમાં વર્લ્ડ હેરિટેજ સાઇટ આવે છે, એ હેરિટેજ સાઇટની અંદર અ, જાણ પડે છે પોલીસનું કે જે એમના પંચતન કલશ હોય છે એ અ, ગુંબજ ઉપર એમની ચોરી કરવામાં આવેલ હતું. અને એ ચોરી એ આખી મોટી, બહુ મોટી એક હેરિટેજ સાઇટમાં કઈ રીતે થઈ, કેવી રીતે થઈ, એ બાબતે ક્રાઇમ બ્રાન્ચે તપાસ કરી. એમાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જુદા જુદા બાતમીના આધારે તેમજ તકનીકી ઉપકરણો આધારે એમના આરોપીઓનો શોધખોળ કરવામાં આવી અને ગુના ડિટેક્ટ કરવામાં આવ્યો અને આપણે રિકવરી કરવામાં આવી. એ જે Sarkhej રોજા ગુંબજ છે, એમનો એક્રોપોલિસ ઓફ અમદાવાદ નામે એ યુનેસ્કોની લિસ્ટમાં પ્રખ્યાત પણ છે.
એ શોધવા માટે અને એનાલિસિસ કરવા માટે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ડ્રોનોનો પણ ઉપયોગ કરવામાં આવ્યો, કેમ કે આ જે વિસ્તાર છે એ આજુબાજુ કોઈ રહેણાંક વિસ્તાર નથી અને બહુ એક મોટા વિશાળકાય જગ્યા છે. તો એ કરીને પોલીસ દ્વારા જુદા જુદા જગ્યાઓ રેડો પાડવામાં આવી અને એ રેડોના આધારે મુદ્દામાલની રિકવરી કરવામાં આવી અને સાથ સાથે ચાર આરોપીઓની અટકાયત પણ કરવામાં આવેલી છે અને અમુક આરોપી હજી પકડવા ઉપર બાકી છે.
તો ચોરીનો પ્લાન આ લોકો કઈ રીતે અને કેવી રીતે એક્ઝિક્યુટ કર્યો હતો, કઈ રીતે બનાવ્યો હતો, કોણ છે એમાં મુખ્ય?
એ એ જે આપણે ગુંબજના ઉપર કલશ ચોરી થયા હતા એ પંચધાતુનો હોય છે. ચોરોના મનમાં આવ્યું કે આ પંચધાતુની જગ્યા સોનુંનો હશે અને એ બહુ કિંમતી જ હશે, કેમ કે એ જે કલશ છે એ લગભગ દોઢસોથી બસો વર્ષ જૂનો છે અને જે આખી હેરિટેજ સાઇટ છે એ બે હજાર સત્તરમાં હેરિટેજ ડિક્લેર કરવામાં આવેલ હતી. તો એમનો લાગતું હતું કે આ ગુંબ રાતે ત્યાં આજુબાજુ લોકોની નજરોથી બચીને એ ગુંબજ આખો પાડવામાં આવે અને એ ગુંબજનું વેચાણ કરવાથી એમનો સોનું એમનો લાગતો હતો, પણ ખરેખર એ પંચધાતુનો જૂનો ગુંબજ બનાવેલું છે.
પ્લાન કઈ રીતે?
સાહેબ, ધરપકડ કોની કોની કરવામાં આવી, આરોપીના નામ શું?
આરોપીમાં અલગ અલગ વિસ્તારોના આરોપીઓ છે. એમાં સુરેશભાઈ દંતાણી છે એક આરોપી, બીજા આરોપી મુન્નાભાઈ દંતાણી, વિષ્ણુભાઈ ચુનાભાઈ દંતાણી, ગોપાલભાઈ ધર્મેશભાઈ દંતાણી. જે પકડવા ઉપર બાકી છે એમાં દિનેશભાઈ, કિશોરભાઈ, જલીબેન અને દસુભાઈ દંતાણી પકડવા ઉપર હજી બાકી છે, જેમની શોધખોળ ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે.
સાહેબ, આ પ્લાનિંગ કેવી રીતે કર્યું હતું આ લોકોએ આ ચોરીનું?
સાહેબ, કેટલા સમય પહેલા?
કારણ કે એક અનોખી જ આખી મોડસ ઓપરેન્ડી હતી એમની તોડવા માટે.
એ એ લોકો દ્વારા મોટો એક દોરડો બાંધીને, એક ખૂબ જ લાંબા દોરડા બાંધીને એ કલશ ઉપર ફેંકવામાં આવેલું હતું અને ઘણા ડિસ્ટન્સથી એ કલશ ખેંચીને પાડવામાં આવ્યું હતું. અને એ કલશ લીધા પછી એ લોકોના એમના મૂળ સ્વરૂપ જે કલશ હતા પંચધાતુના, એમના જુદા જુદા ભાગડામાં તોડવામાં આવેલું હતું. તો એ રીતે આપણે એમની રિકવરી પણ કરી છે.
એક જ પ્રયત્નની અંદર તો આ દરોડો ત્યાં ફેંકાય કે પકડાઈ નહીં ગયું હોય, તો કેટલા કલાક સુધી આ ચોરી ચાલી છે?
એ આપણે હજી પૂછપરછમાં આપણે પૂછીએ છીએ, કેમ કે એ જે ગુંબજ છે એ એમના વજન પણ બહુ ઝાઝું હતું અને જે જ્યાં એ મૂકેલા હતા કલશ એ પણ હાઇટ ઝાઝી હતી. તો એ દોરડા એ લોકોએ કઈ રીતે ફેંક્યા અને કોને પકડ્યા એ બાબત અમે અત્યારે પૂછપરછ કરી રહ્યા છીએ.
સાહેબ, આ બધા આરોપીમાં રોલ કોનો કોનો શું હતો? કોઈ પર્ટિક્યુલર
એમાં જે આરોપીઓ છે એ ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે. એમાં અગાઉ સાત એક જેટલા જુદા જુદા જિલ્લાઓના ગુનાઓમાં એ જેલ જઈને પાછો પણ આવેલા છે અને એમાં ચાણસ્મા હોય કે અમદાવાદના પણ બે ગુનાઓ છે, એ આપ સૌ જોડે શેર કરવામાં આવશે.
કરવાના શું હતા સાહેબ આ ઘુમટ?
એ એમનો હતો કે આ બહુ કિંમતી છે, વર્લ્ડ હેરિટેજ સાઇટ છે, એમને લાગતું હતું કે અહીંયા યુનેસ્કો વગેરે લખેલું છે તો એમની કિંમત બહુ ઝાઝી હશે. તો એમનો મૂળ લાગતો હતો કે આ જે કલશ છે એ સોનુંનો હશે, પર એ પંચધાતુના એ કલશ હતા.
વેચવા માટે?
સાહેબ, ચોરી કર્યા બાદનો કરવાના હતા એ લોકો?
કોના
ચોરી કર્યા બાદ
એ ચોરી કર્યા પછી એમની વેચાણ કરવાની, એમને જે કલશના જુદા જુદા ભાગ કાપીને એમને વેચાણ કરવાની તૈયારી હતી.
કોઈ જગ્યાએ પ્રયાસ કર્યો હોય,
રેકી કરી હતી કે સીધા જ જતા રહેતા એ દિવસે? રેકી.
એ પહેલાં કહે છે કે રેકી કરવા આવેલા હતા, એ હજી અમે પૂછપરછ કરીએ છીએ એમને.
સાહેબ, ઐતિહાસિક મૂલ્ય ધરાવતી વસ્તુ હોય, સામાન્ય રીતે જે હેરિટેજ વસ્તુ હોય તેની પણ કિંમત ખાસી હોય છે. આ કેટલી અંદાજિત કિંમત આંતરરાષ્ટ્રીય બજારમાં આંકી શકાય આની, જેના અંદાજ ઉપર આ લોકોએ આ પ્રકારનો પ્લાન કર્યો હતો?
એ એમનું લાગતું હતું કે સોનુંનું હશે, તો એમનું લાગતું હતું કે ભાઈ દોઢસો કિલો જેટલા આમાં સોનું હશે, પણ ખરેખર એ પંચધાતુથી બનેલી કલશ હોય છે અને એ હેરિટેજ સાઇટ છે, તો એમની માર્કેટમાં પણ કિંમત એમનું લાગતું હતું કે જાજી હશે.
કોઈ જગ્યાએ વેચવાનો પ્રયત્ન કર્યો તો ખરા લોકો ટુકડા કર્યા બાદ?
એ ટુકડા કરીને વેચવાનો પ્રયત્ન કરતા હતા, તે દરમિયાન ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી અને એ આધારે અમે ગુના શોધ્યું છે.
સર, ડ્રોનની વાત કરી આપે.
સાહેબ, સર, આ બધા આરોપીઓ એકબીજાના સગા સંબંધી, મિત્રો, કેવી રીતના એકબીજાના પરિચયમાં આવે?
એ એક જ વિસ્તારના મૂળ નિવાસીઓ છે અને આજુબાજુ એકબીજાનું ઓળખ ઓળખતા હતા અને ત્યારે એ લોકો દ્વારા કાવતરા રચવામાં આવેલું હતું અને અહીંયા એ ગુનાનો એમનો સ્વરૂપ આપવામાં આવેલું હતું.
સર, તમે ડ્રોનની વાત કરી, રેડ પાડવામાં આવી, એ કેવી રીતે તપાસ કરી?
એ આખો જે આખો હેરિટેજ સાઇટ છે એ બહુ વિશાળકાય જગ્યા છે અને એમાં ઘણી બધી એન્ટ્રી એક્ઝિટો છે, તો એ આપણે કઈ કઈ દિશામાં જઈ શકીએ, કઈ કઈ એનાલિસિસ કે કઈ રીતે લઈ ગયા હશે, ક્યાંથી એમને આખો કલશ ખસેડ્યા હશે, ટ્રેક્સ ક્યાં પડ્યા હશે, એ બાબત અમે ડ્રોનનો ઉપયોગ કર્યો હતો.
સર, આ હેરિટેજ સાઇટને ટાર્ગેટ
સર, આ ગુનામાં કુલ કેટલા આરોપીઓ છે? ચાર પકડાઈ ગયા છે હજી.
એમાં ચાર પકડાઈ ગયા છે અને ચાર હજી પકડવાનું ઉપર બાકી છે.
સાહેબ, આ હેરિટેજ સાઇટમાં એ લોકોએ ટાર્ગેટ કર્યું તો એ લોકો ત્યાં રેકી કરી હતી?
આરોપીઓ ક્યાંથી પકડાયા છે?
કેવી રીતના ધ્યાન પર આવ્યું આ કળશ સોનાનો છે? એ લોકો ત્યાં કામ કરતા હતા?
એ પહેલાં પહેલાં એમને રેકી કરેલી છે અને કેટલી વખત રેકી કરેલી છે અને કઈ રીતે રેકી કરેલી છે એ પૂછપરછનો વિષય છે, અત્યારે તપાસ ચાલુ છે.
આરોપી પકડાયા ક્યાંથી સાહેબ?
એ અલગ અલગ વિસ્તારોમાંથી આપણે અલગ અલગ જિલ્લાઓના, અમદાવાદ અને આજુબાજુના જિલ્લાઓમાંથી આપણે પકડ્યા છે આરોપી.
સાહેબ, આરોપીઓ મોસ્ટલી મહેસાણા અને પાટણ જિલ્લાના છે, તો અહીંયા જ ટાર્ગેટ કરવા માટે આવવા પાછળનું કારણ શું?
હમ નહીં, અગાઉ પણ એ અમદાવાદમાં જે પ્રેસ not આપ સૌ જોડે શેર કરવામાં આવેલું છે, એ અગાઉ અમદાવાદમાં પણ એક ચોરી કરી ચૂક્યા છે, તો એ અમદાવાદના વિસ્તારથી વાકેફ છે.